નમસ્કાર, Playground the sport શોમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, Playground the sport શોમાં આજે વાત કરવી છે ભારત અને સાઉથ આફ્રિકા વચ્ચે રમાનાર ટી20ની જે શ્રેણી છે એની બીજી મેચ આજે રમાશે. પહેલી મેચ વરસાદ વિલન બન્યો, વરસાદ વિઘ્ન બન્યો, ધોવાઈ ગઈ વરસાદના કારણે. પરંતુ ઘણા નવા ખેલાડીઓ છે, નવી ટીમ છે ને નવો ઉત્સાહ અને જુસ્સો જોવા મળી રહ્યો છે ખેલાડીઓની અંદર. અને ખાસ કરીને જે પણ ખેલાડીઓ છે એ પ્રથમવાર ઇન્ડિયાથી બહાર જઈને રમી રહ્યા હોય, બીજી પીચ ઉપર રમી રહ્યા હોય એવા ઘણા ખેલાડીઓ છે. સામે પક્ષે પણ ખેલાડીઓના નવા ચહેરાઓ જોવા મળી રહ્યા છે. મેનેજમેન્ટ પણ ઈચ્છી રહ્યું છે, પહેલી મેચ તો ધોવાઈ ગઈ પણ બીજી મેચ થાય એવું ઈચ્છા મેનેજમેન્ટ પણ રાખી રહ્યું છે. વરસાદની આશંકા છે. વેધર ફોરકાસ્ટિંગને લઈને વાત કરીએ તો મહત્ત્વની વસ્તુ એ છે, વર્લ્ડ કપની તૈયારીઓ કરી રહ્યા છે. ટી20 વર્લ્ડ કપની મેચો ઘણી ઓછી છે અને વરસાદ ક્યાંક વિઘ્ન બની રહ્યો છે. કેવા પ્રકારની પરિસ્થિતિ બનશે, ટીમ ઇન્ડિયા કઈ રીતે આગળ વધશે, કોને સ્થાન મળશે ને કેવી રીતે પ્લેયરો ઇન્ડિયાથી રમીને આઈપીએલ રમીને બહારની ધરતી ઉપર રમવા જઈ રહ્યા છે, કેવો ઉત્સાહ છે, આ તમામ મુદ્દે ચર્ચા કરવી છે. ચર્ચામાં આપણી સાથે જોડાયા છે સ્પોર્ટ એક્સપર્ટ અશોકભાઈ મિસ્ત્રી. અશોકભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
Thank you, thank you so much.
દર્શક મિત્રો, કાર્યક્રમમાં આગળ વધીશું તે પહેલા એક નજર કરીએ સ્પોર્ટ રિપોર્ટ પર. ભારત અને સાઉથ આફ્રિકા વચ્ચેની પ્રથમ ટી20 મેચ તો વરસાદનો ભોગ બની. આજે પણ વરસાદની આશંકા વચ્ચે બીજી ટી20 મેચ રમાશે. બંને ટીમો યુવા ખેલાડીઓથી ભરપૂર છે, એટલે જેટલું બને તેટલું જલ્દી મેદાન પર ઉતરવા થનગની રહ્યા છે. વર્લ્ડ કપ નજીક છે, મેચો ઓછી છે, વરસાદ વિલન બને છે, એટલે આજની મેચ રમાય તેવી ઈચ્છા તો મેનેજમેન્ટ પણ રાખતું હોય તે સ્વાભાવિક છે. ભારતના લગભગ બધા ખેલાડીઓ સાઉથ આફ્રિકામાં પ્રથમવાર રમી રહ્યા છે, એટલે આઈપીએલ અને ભારતમાં રમવાનો અનુભવ ધરાવતા ભારતીય ખેલાડીઓ કંઈક નવું કરીને જોરદાર રમીને વર્લ્ડ કપની ટીમમાં સ્થાન મળે તેવી તકો શોધી રહ્યા છે. સાઉથ આફ્રિકાની ટીમમાં પણ ઘણા ફેરફારો જણાઈ રહ્યા છે. ડિકોકની ગેરહાજરીમાં હેન્ડ્રિકને ઓપન કરવાની તક મળશે. બ્રિસ્કે, ફરેરા અને બર્ગર નવા નામો હોઈ શકે છે. ભારતીય ટીમમાં ઓપનિંગ કોણ કરશે તે મોટો સવાલ છે. જો યશસ્વી અને ગિલ ઓપન કરે છે તો ઋતુરાજ ગાયકવાડનું સ્થાન જોખમમાં આવી શકે છે. મિડલ ઓર્ડરમાં જગ્યા નથી, ત્યાં શ્રેયસ, સૂર્યા અને રિંકુ જેવા બેટર્સ છે. જાડેજા ઓલરાઉન્ડર તરીકે ટીમમાં સ્થાન બનાવી રાખે તેવી શક્યતા છે.
ઓસ્ટ્રેલિયા સામેના સફળ બોલર રિંકુ સિંઘને ટીમમાં સમાવવા કુલદીપને બેન્ચ પર બેસવું પડે તેવી સ્થિતિ છે. દીપક ચહર અને મુકેશ કુમાર બેમાંથી એક પસંદ થશે, જ્યારે અર્શદીપ અને સિરાજ ચોક્કસ રમશે તેમ લાગે છે. છેલ્લી 5 મેચોના આંકડા જોઈએ તો સાઉથ આફ્રિકા 5માંથી 4 મેચો હારી છે, જ્યારે ભારતે છેલ્લી 5માંથી 4 મેચો જીતી છે. ભારતની ટીમ નંબર 1 પર છે. તેનો બેટર સૂર્યા નંબર 1 પર છે. તેનો બોલર રવિ બિશ્નોઈ નંબર 1 પર છે. નવી સ્થિતિઓમાં નવા મેદાનો પરનો આ જંગ કોને ફળશે તે જોવું રહ્યું. Bureau report, sport desk, Ahmedabad. તૈયારીઓ કરવી છે, વર્લ્ડ કપની તૈયારીઓ કરી રહ્યા છે. મેચો ક્યાંક વરસાદના કારણે વિઘ્ન બની રહી છે અને મેચો ધોવાઈ રહી છે. મેચો ગણતરીની ઓછી બાકી છે આપણી પાસે, તૈયારીઓ ઘણી બધી કરવી છે. બીજી મેચ છે, પહેલી મેચ તો ખેર વરસાદના કારણે ધોવાઈ ગઈ, બીજી મેચ છે. આશા અને અપેક્ષાઓ ખેલાડીઓને ઘણી બધી હોય, કેટલી મહત્વની મેચ આ બની રહેશે બંને ટીમો માટે?
સી, બિલકુલ સાચી વાત છે, કારણ કે જ્યારે ભારત સાઉથ આફ્રિકાના પ્રવાસે છે એટલે કેવી જગ્યાએ, કેવો દેશ કે જ્યાં આગળ આપણા જે ક્રિકેટિંગ રેકોર્ડ છે એટલા બધા સારા નથી, ટી20ને બાદ કરતા. ત્યાંની પીચો, ત્યાંની પરિસ્થિતિઓ, ત્યાંનો જે બાઉન્સ, એ બધી વસ્તુ એવી છે કે જેમાં અનુભવની જરૂર પડે છે. ભારતની અત્યારની ટીમ સૂર્યકુમાર યાદવના નેતૃત્વ હેઠળ ગઈ છે. એની પાસે ન તો વિદેશમાં રમવાનો અનુભવ છે એટલો લાંબો, કે ઘણા એવા ખેલાડીઓ છે કે જે પહેલી વાર સાઉથ આફ્રિકાની ધરતી પર રમશે. તો આ એક બહુ જ મહત્ત્વની ઘટના છે કે તમે વિપરીત પરિસ્થિતિઓમાં અલગ પ્રકારની પીચો ઉપર અને અલગ દેશમાં રમવા ગયા છો, એટલે ત્યાંનું તમારું પરફોર્મન્સ એ તમારી સફળતાની પારાશીસી ગણાશે. કારણ કે જો તમે સાઉથ આફ્રિકાની ઉછાળ લેતી પીચો ઉપર સારું રમી ચૂક્યા છો તો એનો અર્થ એ છે કે તમે ટી20 વર્લ્ડ કપમાં પણ સારું રમી શકશો. તો એક it is a challenging tour basically. અને એ ચેલેન્જિંગ ટૂર ખાસ કરીને કોના માટે છે? સૂર્યકુમાર યાદવ માટે, રિંકુ સિંહ માટે, તિલક વર્મા માટે, શ્રેયસ અય્યર માટે. શ્રેયસ અય્યર તો ખેર સિનિયર ખેલાડીમાં ગણાઈ જાય. જીતેશ શર્મા, યશસ્વી જયસ્વાલ, આ બધા ખેલાડીઓને ક્યાંક ને ક્યાંક ઉછાળ લેતી પીચો પર કેવી રીતે રમવું અથવા તો કઈ રીતે પોતાનું સ્ટ્રોક મેકિંગ એડજસ્ટ કરવું, કઈ રીતે પોતાના ટાઈમિંગ્સ એડજસ્ટ કરવા, I think they will have to work little over time. તો હું માનું છું કે આ જે પરિસ્થિતિ છે એ બહુ અગત્યની છે અને એ પરિસ્થિતિમાં રમતા શીખવું એ ભારત માટે જરૂરી છે, કારણ કે આઈપીએલની મેચ તો છે નહીં. આઈપીએલની મેચ હોય તો તમે ભારતમાં જ રમાશે એમ કહીને તમે એ કરો, પણ આ તો બહાર રમાવાની છે. વેસ્ટ ઇન્ડિઝ અને અમેરિકા એ રીતે મેચો રમાવાની છે, તો તમને ખબર છે કે બહાર પડકારો રહેવાના જ છે. તો અહીંયા આગળ પહેલી વસ્તુ એ કે જ્યારે 6 એક મેચો જ બાકી છે, એમાંની એ ત્રણ મેચની એક મેચ તો ધોવાઈ ગઈ. હવે આ પરિસ્થિતિની અંદર આ બધા જેટલા ખેલાડીઓ ત્યાં ગયા છે, એમને એમ તો હોય ને કે ભાઈ, અમે રમીએ જલ્દી. They are desperate to play, કે ઘણા તો ડેબ્યુ કરશે, ઘણા પહેલી વાર ત્યાં આગળ રમશે, તો આ બધાને થનગનાટ છે કે ભાઈ, અમે રમીએ જલ્દી તો અમે અમારું કૌવત બતાવી શકીએ. તો પહેલી વાત આ. બીજું કે સાઉથ આફ્રિકાની વાત કરો, South Africa also doesn't have a big, એની એવી બધી મોટી શ્રેણીઓ નથી ટી20ની કે જેમાં એ તૈયારી કરી શકે વર્લ્ડ કપની, ટી20 વર્લ્ડ કપની. બીજું, ભારતના ખેલાડીઓને એક પ્લસ પોઈન્ટ છે કે ભારતના ખેલાડીઓ તો આઈપીએલમાં પ્રેક્ટિસ કરી લેશે અને સાઉથ આફ્રિકાના જે ખેલાડીઓ આઈપીએલ સાથે જોડાયા છે એ પણ પ્રેક્ટિસ કરી લેશે, પણ જે નથી જોડાયા એનું શું? તો એ સૌથી મહત્ત્વનો પ્રોબ્લેમ, ઇસ્યુ જે છે એ સાઉથ આફ્રિકા માટે છે. જે યુવા ખેલાડીઓ છે, જે આઈપીએલ નથી રમતા અથવા તો એમની બોલી નથી લાગતી, તો એ ખેલાડીઓને ક્યાંક ને ક્યાંક ટી20 માટે તૈયાર થવાનું છે. તો આ બે મેચો પણ એમના માટે એક અનુભવ સમાન છે કે આ પરિસ્થિતિમાં, આવી વિકેટો પર, આવા વાતાવરણમાં કઈ રીતે રમવું અને કઈ રીતે જીતવું. સાઉથ આફ્રિકા માટે બી એટલો જ પડકાર છે અને ભારત માટે પણ એટલો જ પડકાર છે. સાઉથ આફ્રિકામાં ઘણા મોટા ખેલાડીઓ નથી, ડિકોક નથી રમવાનો, તો એક બહુ મહત્ત્વનો, કારણ કે આપણે જોયું હતું કે જે રીતે એને વર્લ્ડ કપમાં બેટિંગ કરી હતી, ધુરંધર બેટ્સમેન એ નથી, પણ એના કારણે કોઈ મેચનો જે રોમાંચ છે ઓછો નથી થયો. અને એની જગ્યાએ હેનરિક્સ આવ્યો છે તો હેનરિક્સ રમશે, તો ક્યાંક ટસલવાળી મેચ રહેશે અને બંને યુવા ટીમો રમશે. પેલી બાજુ બી ઘણા બધા મોટા ભાગના યુવા ખેલાડીઓ છે. તો I believe કે બંને ટીમો માટે આ મેચ અગત્યની છે. ટી20 મેચ રમવાની પહેલી વાત, બીજી વાત સાઉથ આફ્રિકાની ધરતી પર રમવાનું અને ત્રીજું કે બંને દેશોને આ શ્રેણીમાં આગળ વધવું છે, એટલે કે શ્રેણી જીતવી છે, એટલે ટક્કર તો જોરદાર રહેશે.
ટક્કર જોરદાર રહેશે, પરંતુ સિલેક્શન ક્રાઇટેરિયાની વાત કરીએ તો મેચો ઓછી છે, ખેલાડીઓને રમવું છે, થનગનાટ છે, આપે વાત કરી, પરંતુ પૂરતું ક્યાંક રમવા નથી મળી રહ્યું. આ બંને વચ્ચે ક્યાંક હવે એક જ વસ્તુ ક્રાઇટેરિયા બનીને સામે આવી રહ્યું છે, એ છે આઈપીએલ. શું એવું કહી શકાય કે આઈપીએલ જ હવે એક સિલેક્શન ક્રાઇટેરિયા સાબિત થશે?
Basically, it is not a right thing. તમે પ્રીમિયર લીગની મેચોથી ટી20 ટીમનું selection, it's not a right process rather. પણ હવે જ્યારે તમારી પાસે ઓપ્શન્સ રહ્યા નથી, ત્રણ કે ચાર તમારી પાસે મેચો રહી છે અને ત્યાર પછી એક લાંબી સળંગ મોટી ટુર્નામેન્ટ રમાવાની છે આઈપીએલ, તો તમારે આઈપીએલની અંદર એક કઈ રીતના તમે રમો છો, કેટલા રન બનાવો છો, કઈ રીતે આગળ વધો છો, એ ક્રાઇટેરિયા તો ચોક્કસ આવશે. પણ એક વસ્તુ અહીંયા બહુ જ અગત્યની અને બહુ જાણવા જેવી છે આઈપીએલમાં તમે એન્ટરટેનિંગ ક્રિકેટ રમો છો, that is one thing. અને T20 world cup જ્યારે રમશો, you are playing for your country. આ બહુ જ મહત્ત્વનું અને અગત્યનું પરિબળ છે. Entertaining cricket is different, when you are playing for your country is different. આ બંનેની ભેદરેખા એ આ જે યુવા ખેલાડીઓ છે એમણે સમજવી પડશે. એટલે સૌથી મહત્વનું, તમે ક્રાઇટેરિયા ભલે બનાવ્યો, એમાંથી સારું રમે એને તમે લો, બટ એની પાછળ એક તો વસ્તુ રહેશે કે ભાઈ, ઇન્ડિયાને T20માં વર્લ્ડ કપમાં આગળ વધારવાની. અહીંયા તો કદાચ એક બે મેચોમાં ફેલ ગયો તો કંઈ નહીં, બહુ બહુ તો એને બહાર મૂકી દેશે. પણ અહીંયા આગળ તમે સિલેક્ટ થયા પછી you are suppose to play for your country. એટલે એ દબાણ એ અલગ દબાણ છે. એક એન્ટરટેનિંગ ક્રિકેટનું દબાણ એક અલગ દબાણ છે. ત્યાં તમે ફ્રેન્ચાઇઝી માટે રમો છો, અહીં તમે દેશ માટે રમો છો. એટલે આ જે ડિફરન્સ જે છે એ ડિફરન્સ ક્યાંક આ યુવા ટીમે જલ્દી પકડવો પડશે કે હા ભાઈ, આપણે આમાં આવી રીતના રમાય, આમાં આવી રીતના રમાય. T20ને એક એન્ટરટેનિંગ ક્રિકેટ ઉપરથી તમે દેશની ટીમ સિલેક્ટ કરવી, એવું માનું છું કે થોડુંક અસ્થાને ગણાય. પણ ઓફકોર્સ ભારત પાસે વધારે સમય નથી અથવા તો મેચો નથી, એટલે એનો પણ ધ્યાનમાં લેવામાં આવે તો એમાં કોઈ ખોટું નથી. પણ ક્યાંક આ વસ્તુની જે ભેદરેખા બહુ નાની છે, બંને ક્રિકેટ જ છે, બંને T20 cricket જ છે, એક દેશ માટે એક ફ્રેન્ચાઇઝી માટે થોડોક ડિફરન્સ છે. એટલે એ ડિફરન્સને આ ખેલાડીઓ સમજવો પડશે.
ડેફિનેટલી. સામે સાઉથ આફ્રિકાની ટીમની જો વાત કરીએ તો ડિકોકના સ્થાને ક્યાંક હેનરિક અને જેન્સન ફુલકવાયો વચ્ચે પસંદગીની જો વાત થાય તો કોણ આવી શકે એમ છે?
સી, જેમ જે પરિસ્થિતિ ભારતીય ટીમ માટે છે ને એ જ પરિસ્થિતિ સાઉથ આફ્રિકાની ટીમની પણ છે કે એમના પણ ઘણા બધા નવા ખેલાડી, તો હેન્ડ્રિક્સ છે, રીઝા કરીને એક ખેલાડી છે, ત્યાર પછી બ્રિસ્કે છે, માર્કરમ, સ્ટબ્સ, ક્લાસેન. હવે સ્ટબ્સ અને ક્લાસેન વચ્ચે પણ અહીંયા આગળ બરાબર એ છે, પણ ક્લાસેને ગત વર્લ્ડ કપ જ્યારે આપણે ભારતમાં રમ્યા ત્યારે હી પ્લેડ વેરી વેલ. એટલે હું માનું છું કે સ્ટબ્સની જગ્યાએ ક્લાસેનને ટીમમાં સમાવવામાં આવે. અને બીજું એક ડિફરન્સ છે, માર્ક જેન્સન અને ફુલકવાયો, આ બંને ખેલાડીઓ વચ્ચે પણ એક કોમ્પિટિશન જબરજસ્ત છે. એટલે એ કોમ્પિટિશનમાં હું માનું છું કે જેન્સનને વધારે ચાન્સ મળે એવી શક્યતા મારી દૃષ્ટિએ, because is a very compact bowler as well, he does a very good batting. તો હું માનું છું કે એ ખેલાડીને તક મળવાની સંભાવના અહીંયા લાગી રહી છે. બાકી બર્ગર કરીને એક ખેલાડી છે, is playing for the first time, અને એ બધું જબરજસ્ત ત્રણેય ટીમો જાહેર થઈ, વન ડે, T20 અને ટેસ્ટ, બંને ત્રણેયમાં છે એનું નામ. સમસીને આપણે ઓળખીએ છીએ, એટલે કોટઝીને આપણે ઓળખીએ છીએ, એટલે જે ખેલાડીઓને આપણે ઓળખીએ છીએ એ અલગ વસ્તુ છે. પણ જે નથી ઓળખાતા અથવા તો નથી રમ્યા, તો ધારો કે હેન્ડ્રિક્સ છે, મેથ્યુ બ્રિસ્કે છે, તો આ જે ખેલાડીઓ છે એમને જો, અને ખાસ કરીને નાંદે બર્ગરને ખાસ જોવાનું રહેશે કે how he performs, કારણ કે એ છે ફાસ્ટ બોલર, તો એ ક્વિક બોલર્સ, અને આમે ત્યાં આગળના ક્વિક બોલર્સ તો માથા તોડે એવા જ હોય છે, આમે ત્યાંની વિકેટો પણ એવી હોય છે. એટલે બહુ જ અગત્યનું છે કે આ ખેલાડીઓ કેવી રીતના રમશે. તો South Africa is also in a very એવી પરિસ્થિતિમાં છે કે એમની પાસે પણ બહુ સમય નથી હવે.
કારણ કે મેચો તો છે જ નહીં, શ્રેણી તો કોઈ નથી. એ ત્યાં જે પછી આઈપીએલ રમશે તો આઈપીએલમાં જે રમશે એ ખેલાડીઓને ચાન્સ મળશે, નહીં રમે એનું શું? તો એ લોકોને પણ તકલીફ તો છે જ.
તકલીફ છે, પરંતુ તકલીફમાં ક્યાંક ટીમ ઇન્ડિયાની અંદર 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 ક્યાંક કોમ્પિટિશન એવું જોવા મળી રહ્યું છે, કારણ કે વર્લ્ડ કપની તૈયારી છે, ટીમ બિલ્ડિંગની આપણે ગઈકાલે વાતચીત કરી, સિલેક્શન ક્રાઇટેરિયાની અંદર તમામ ખેલાડીઓએ આવવું છે. ભારતનું ટીમનું જો કોમ્બિનેશનની એક ચર્ચા થાય તો ગિલ, ગાયકવાડ, મુકેશ કુમાર, દીપક ચહર વચ્ચે પણ ક્યાંક એક કોમ્પિટિશન છે.
સી, ભારતીય ટીમની પરિસ્થિતિ એટલી ખરાબ છે કે ભારતીય ટીમ પાસે પાંચ પાંચ તો ઓપનર્સ છે. તમે કોને લો ને કોને રાખો ને કોને બહાર કાઢો? એટલે તમારી પાસે બહુ જ ડાયલેમા છે, means how you are going to play. હવે ધારો કે યશસ્વી રમે છે, because Yashasvi, yes, એ તો કારણ કે આઈપીએલનો જ વ્યક્તિ છે, આઈપીએલમાં જ જબરજસ્ત રન બનાવ્યા છે, ટી20 ક્રિકેટનો માહિર છે, તો એને તો ધારો કે જો તમે રમાડો છો, અને એ પણ તમારે યાદ રાખવાનું છે કે કાલે સવારે જો રોહિત શર્મા રમશે તો અત્યારે યશસ્વી અને ગિલ આ બેમાંથી કોણ નહીં રમે? એટલે બહુ જ મોટી પ્રશ્નચિહ્ન છે. તો પહેલી વસ્તુ એ છે કે જો યશસ્વીને તમે રમાડો છો તો તમે શુભમન ગિલ, કે જે ભારતનો રેગ્યુલર ઓપનર છે અને જેને ટી20 ફોર્મેટમાં રમવાની પ્રેક્ટિસ કરવાની જરૂર છે, તો તમે એને બહાર મૂકશો કે પછી ઋતુરાજ ગાયકવાડ, કે જેણે હમણાં સેન્ચુરી મારી છે, જે શાનદાર રમે છે, જેનું ક્રિકેટ એટલું શાનદાર છે, એને તમે રાખશો? એટલે અહીંયા સૌથી મોટી જે પસંદગી છે એ ગિલ અને ગાયકવાડ, આ બે વચ્ચે મોટી પસંદગી છે. યશસ્વી તો ટીમમાં રહેશે, એમાં કોઈ સવાલ ઊભો નહોતો. પછી શ્રેયસ, સૂર્ય અને રિંકુ, આ ત્રણ ખેલાડીને કોઈ પણ રીતે નહીં લેવાનું કોઈ કારણ નથી, because they are the performance અને એક કોર ખેલાડીઓ છે, ભારતીય ટીમના કોર ખેલાડીઓ, એટલે કે એમના વગર ટીમ બને નહીં. એટલે જે તમે ઓપનિંગ કીધું, ત્યાર પછી જે આ મિડલ ઓર્ડર છે એમાં ત્રણ જણા છે, શ્રેયસ, સૂર્યકુમાર કેપ્ટન પોતે અને ત્યાર પછી રિંકુ. તો આ ત્રણ ખેલાડીઓ તમને ત્યાં જોવા મળે. ત્યારબાદ તમારી પાસે વિકેટ કીપર આવે છે. હવે વિકેટ કીપર તમે કોને લેશો? તો વિકેટ કીપર તમે કોને લેશો? તો જીતેશ, લાસ્ટ ટાઈમ એનું નામ હતું, એનું એ થયેલું છે, એટલે જીતેશ શર્મા રમે છે કે પછી તમે ઈશાન કિશનને લો છો? કારણ કે ઈશાન કિશન એ એક મિડલ ઓર્ડર બેટ્સમેન પણ સારો છે, એક ઓપનર પણ સારો છે અને જીતેશ શર્માની બેટિંગ કરતાં હું માનું છું કે જે અનુભવ આ ખેલાડીને છે એ ક્યાંક સારામાં સારો છે અને એટલા માટે હું એમ એ કરીશ કે ભાઈ હા, એનો જે ચાન્સ છે એ ઈશાન કિશન એ મિડલ ઓર્ડરમાં આવે અને જીતેશની જગ્યાએ. પણ જીતેશના હમણાં જ લેવામાં આવે છે એટલે કદાચ એને વધુ તક મળી શકે છે. હવે બીજું એક સૌથી મહત્ત્વનું પરિબળ એ થયું છે કે તમે કઈ રીતે દીપક ચહર અને મુકેશ કુમાર, આ તમારી પાસે ત્રણ ફાસ્ટ બોલર તમે લેશો અને બે સ્પિનર લેશો, તો મુકેશ કુમાર, ચહર, સિરાજ અને અર્શદીપ, આ તો ચાર થયા. તો તમારે મૂકવાનો વારો આવે તો Mukesh Kumar was bowled very well in the previous T20, Australia સામે સારી બોલિંગ કરી છે. Deepak Chahar has to start. દીપક ચહરને જો તમે ટી20નો દાવેદાર, ટી20 ટીમનો દાવેદાર બોલર ગણતા હો તો તમારે એને મુકેશ કુમારની અહેડ રમાડવો પડે. પણ જો તમે મુકેશ કુમારમાં એક ખેલાડી શોધતા હો કે મારે ફાસ્ટ બોલર જોઈએ છે, તો એ સૌથી મહત્ત્વનું છે કે તો પછી તો મુકેશ કુમારને ટીમમાં સ્થાન મળી શકે છે. બીજું એક સૌથી મહત્ત્વની અને અગત્યની વાત એ છે કે તમે સ્પિનર કોને લેશો, કારણ કે સ્પિનર જે છે, સ્પિનર્સ એટલા બધા મહત્ત્વના બની ગયા છે કે કોઈ પણ મેચમાં એ પરિણામ બદલી શકે છે. હવે તમારી પાસે ઓલરાઉન્ડર તરીકે રવિન્દ્ર જાડેજા તો ટીમમાં છે, એને તો તમે કશું કરી શકવાના નથી, he is going to be there in the team. તો who can be the another spinner? તો તમારી પાસે ત્રણ સ્પિનરની તો જગ્યા નથી, તમારી પાસે બે જ સ્પિનર લેવા પડશે તમારે. તો કુલદીપ કે જેણે બહુ સરસ પ્રદર્શન કર્યું છે અને he has done very well, શું તમે એને ટી20 વર્લ્ડ કપની ટીમનો ખેલાડી માનો છો કે પછી એક જ સિરીઝમાં જોરદાર પ્રદર્શન કરીને રવિ બિશ્નોઈએ આટલી બધી વિકેટ લીધી છે અને નંબર 1 બોલર બન્યો છે, તમે એને તક આપો છો? એટલે અહીંયા આગળ પણ બહુ જ મોટો ડાયલેમા છે કે is it તમે કયા ખેલાડીને તક આપો છો, તમે રવિ બિશ્નોઈને લો છો કે તમે બીજા સ્પિન બોલર કુલદીપને લો છો? એ જો, because એક સ્પિનર તો તમારી પાસે છે જે Ravindra Jadeja, because he is going to bowl and bat both, તો એટલે એનું તો સ્થાન નિશ્ચિત છે. તમે બે સ્પિનર લઈ શકવાના નથી, કુલ ત્રણ નથી લઈ શકવાના, એટલે તમારે આ બેમાંથી પસંદગી કરવી. એ પણ એક કપરું કામ છે કે તમે આજે ટી20 વર્લ્ડ કપની ટીમ માટે તૈયાર કરતા હો આ જે ખેલાડીઓ, એને તમારે રમવા માટે તક તો આપવી પડશે. તો એ તક આ વખતે, કારણ કે પહેલી પાંચ મેચો રવિ બિશ્નોઈ રમી ચૂક્યો છે, આ પર્ટિક્યુલર મેચમાં કુલદીપ ફરી પાછો આવે છે કે નહીં એ જોવાનું રહેશે. Then we are going straight to the fast bowling department. તો Arshdeep is there, is going to be there in the team. Siraj છે એ પણ ડેફિનેટલી ટીમમાં રહેશે because they are the premier bowler. ત્યાર પછી મુકેશ કુમાર અને ચહર, આ બેમાંથી એક જે આપણે વાત કરીએ એ પસંદગી. તો હું માનું છું કે અહીંયા આગળ બહુ જ મીઠી મૂંઝવણ છે કે સારા ખેલાડીઓ છે, વર્લ્ડ કપની તૈયારી પણ કરવી છે, ટી20ની ટીમ પણ બનાવવી છે, કોને કોનાથી આગળ મૂકવો, એટલે કે જે 15-16 ખેલાડીઓ છે એમાં કયા 11 આજે રમશે એ તો તે વખતે ખબર પડશે. પણ અહીંયા આવા સમીકરણો બેસે છે કે આ ખેલાડી રમી શકે અથવા તો આ ખેલાડી ન રમી શકે, એના આપણે કારણોથી એનું વિશ્લેષણ કરી શકીએ.
બિલકુલ, કારણોથી વિશ્લેષણ થાય, પરંતુ ટીમ ઇન્ડિયા નંબર 1, ટીમ ઇન્ડિયાના બધા પ્લેયરો નંબર 1ની લિસ્ટમાં છે અને ખાસ કરીને જો વાત કરીએ બોલરમાં Ravi Bishnoi number 1, world number 1 bowler છે. તેનું સ્થાન આપે વાત કરી કે આ રીતેના સમીકરણો જે બની રહ્યા છે, પરંતુ આજની મેચમાં કે પછી વર્લ્ડ કપને લઈને ધ્યાનમાં રાખીએ તો પણ રવિ બિશ્નોઈનું સ્થાન બને છે કે પછી કુલદીપને બહાર બેન્ચ ઉપર બેસવું પડશે?
ઇનફેક્ટ આજે તો કુલદીપને બેન્ચ ઉપર બેસવું પડે એવી પરિસ્થિતિ મારી દ્રષ્ટિએ તો ઊભી થાય છે, કારણ કે કન્ટિન્યુટી કોઈ પણ ખેલાડીને મળે તો એનું ફોર્મ પણ તમે સારી રીતે જજ કરી શકો. એટલે અહીંયા પણ કુલદીપને એટલા માટે હું લાવવા માગું છું, એટલા માટે હું એમ કહું છું કે he should be there in the team, કે જો તમે પેલાને 5 મેચો રમાડી છે તો આ બીજો એક ખેલાડી છે, એના ઓપ્શનમાં જ જો તમે લેવાના હો તો પછી આને તમારે 2 મેચો રમાડવી જોઈએ એવું હું પર્સનલી ફીલ કરું છું. એ કદાચ પોસિબલ થાય બી ખરું, ના થાય, પણ હું માનું છું કે he should get a chance અને કુલદીપને ચાન્સ મળવો જોઈએ અને બિશ્નોઈને બેન્ચ પર બેસવું પડે. બિશ્નોઈએ પ્લેયર ઓફ the series પણ રહ્યો છે, શાનદાર પ્રદર્શન બી કર્યું છે, એને ઇગ્નોર થાય એવું નથી. એટલે અહીંયા એવી તક લાગે છે કે ભાઈ કુલદીપને બેન્ચ ઉપર બેસવું પડે એવી શક્યતાઓ દેખાઈ રહી છે.
બિલકુલ, શરૂઆતમાં જ આપે કહ્યું કે સાઉથ આફ્રિકાની પીચો ઘાતક પીચો છે, ઉછાળા બહુ વધારે લે છે, એવું કહી શકાય કે બેટર્સની અગ્નિ પરીક્ષા આ પીચ ઉપર જોવા મળશે.
એબ્સોલ્યુટલી, એમાં તો કોઈ બેમત છે જ નહીં. They will have to adjust themselves in all category, કારણ કે તમે જ્યારે નોર્મલ પીચીસ ઉપર રમો છો, તમે જજ કરો છો કે આ બોલ પીચ પડ્યા પછી આટલી હાઇટે જ આવશે. અહીંયા it doesn't happen that way. અહીંયા નો અનઇવન બાઉન્સ છે અને ખાસ કરીને ઉછાળ વધારે જ લે છે એમ, તો એ વખતે તમારે એડજસ્ટ થવા. હવે થાય શું, પ્રોબ્લેમ બીજો કંઈ નથી, રમી પણ શકશે, he will not be able to make his shots. એના શોટ્સ જે એક્ઝિક્યુશન એ ઇન્ડિયામાં કરી શકતો હતો, જે ઓસ્ટ્રેલિયા સામેની શ્રેણીમાં કરી શકતો હતો, he will not be able to do that in South Africa against the fast bowling of their bowlers. આ એક સૌથી મહત્ત્વનો સવાલ છે. રમવામાં કોઈ તકલીફ નથી, વિકેટ તો બચાવી લેશે, બટ રન્સ બનશે કે કેમ, ફ્લુઅન્સી રહેશે કે કેમ, પાર્ટનરશિપ બનશે કે કેમ, મોટો સ્કોર થશે કે કેમ. પછી 130 140નો સ્કોર જો તમે કરી શકો તો પછી મેચ ડેફિનેટલી ઓપોઝિટ ટીમમાં જતી રહે. એટલે તમારે આ વસ્તુ બહુ ધ્યાન રાખવું પડશે કે તમે કેટલો સ્કોર કરી શકો છો અને આ બેટર્સની ફ્લુઅન્સી આ મેચમાં સાઉથ આફ્રિકાની પીચો પર કેવી રહે છે.
બિલકુલ, એક એવો પ્રશ્ન થાય કારણ કે હોમ ગ્રાઉન્ડ છે એટલે જીતવાની તક ઓબ્વિયસલી સાઉથ આફ્રિકા માટે વધારે જોવા મળે, પરંતુ ટોસ કેટલો મહત્વનો અને ખાસ કરીને આખું ડ્યુ ફેક્ટર કેટલું અસર કરશે આખી મેચને લઈને? વરસાદ વિલન બને, વિઘ્ન બને, કેવી પરિસ્થિતિ વરસાદને લઈને પણ?
વરસાદની સ્થિતિઓ જોતાં એમ લાગે છે કે પહેલી ટોસ જીતીને બેટિંગ કરે અને મોટો સ્કોર મૂકે એ પોસિબિલિટી મને વધારે લાગે છે.
ચેસ કરવાની, નોર્મલ કેસમાં ચેસ તમે કરી શકો, કોઈ એ નથી. ડ્યુ ફેક્ટર ડેફિનેટલી એનો જે લાભ અથવા ગેરલાભ એ સામેની ટીમને થવાનો છે, તમને નહીં. ચેસ કરવામાં એ ફાયદો ચોક્કસ છે, પણ અહીંયા જ્યારે વાતાવરણ આખું ભેજવાળું છે અથવા તો સમગ્ર વાતાવરણમાં વરસાદનું જો એ દેખાતું હોય, તો હું માનું છું કે પહેલાં બેટિંગ કરીને ડકવર્થ લુઈસના નિયમો ઉપર બાકીની વાત છોડી દેવી જોઈએ કે ત્યાર પછી શું થાય છે, કેટલા બોલમાં કેટલા રન કરવાના સામેની ટીમને આવે છે. અને પહેલી એક ફિયરલેસ બેટિંગ આપણી થઈ જાય અથવા તો કોઈ પણ ટીમ જે પહેલાં બેટિંગ કરે, I think he should have that advantage, હું એમ માનું છું.
બિલકુલ, ટીમને એડવાન્ટેજ, જે પહેલી બેટિંગ કરે એમાં એડવાન્ટેજ છે. અને જે રીતે ઓપનિંગની વાત કરીએ તો ક્યાંક ઓપનિંગમાં કેવા સમીકરણો અત્યારે બની રહ્યા છે ટીમ ઇન્ડિયા માટે?
ખેર, હા, નહીં, આપણે જેમ વાત કરીએ એમ કે યશસ્વીને, ગિલને તો તમારે ચાન્સ આપવો જ પડશે.
ઓપનિંગ, પહેલું ઓપનિંગ કોણ કરી શકે એમ છે?
એટલે સારું રમ્યા છતાં પણ ઋતુરાજ ગાયકવાડે બહાર બેસવું પડે એવી શક્યતા મને દેખાઈ રહી છે. અને અથવા તો કારણ કે ગિલ એક સિનિયર બેટર છે અને એ ઋતુરાજ ગાયકવાડને, મીન્સ કે એની જગ્યાએ એને તક અપાઈ શકે છે, જો શુભમન ગિલ ઓપ્ટ કરે કે "Okay, I'll be sitting out." Opt તો ખેર એ તો કેપ્ટન કહેશે, પણ અહીંયા આ બે વચ્ચે તો મીઠી મૂંઝવણ રહેશે જ. અને મોટા ભાગે એવું લાગે છે કે ગિલ અને યશસ્વી આ બે ઓપનિંગ કરે. ત્યાર પછી તમારી પાસે શ્રેયસ, સૂર્યા અને રિંકુ છે અને ત્યાર પછી તમારી પાસે વિકેટ કીપર છે, જીતેશ છે યા તો ઈશાન કિશન છે, એ પછી ખબર પડશે.
ડેફિનેટલી દર્શક મિત્રો, જે રીતે આજે બીજી મેચ છે અને બીજી મેચમાં કેવા પ્રકારના સમીકરણો બનશે, તમામ સમીકરણો ઉપર બેટિંગ લાઇનઅપને લઈને, બોલિંગ લાઇનઅપને લઈને વાત થઈ. ખેર, વરસાદ વિઘ્ન ન બને અને મેચ રમાય, જેથી કરીને પ્લેયરોમાં જે ઉત્સાહ છે, જે થનગનાટ છે મેચ રમવાનો, એ પણ જોવા મળે અને ખાસ કરીને વર્લ્ડ કપની તૈયારીને લઈને જે સિલેક્શનની વાત છે એ પણ એક વસ્તુ પ્રોસેસ આગળ વધે. અશોકભાઈ, આપ અમારી સાથે જોડાયા, દર્શક મિત્રોને માહિતી આપી બદલ આપનો આભાર. Thank you very much. દર્શક મિત્રો, આજની રજૂઆતમાં બીજી ટી20 કોણ જીતે છે, વરસાદ વિઘ્ન નહીં બને તો કોણ જીતે છે અને કેવું પ્રદર્શન ટીમ ઇન્ડિયા કરે છે એ જોવાનું રહ્યું. ફરીથી મળીશું નવા વિષય વસ્તુ સાથે, ત્યાં સુધી આપ જોતા રહો playground સ્પોર્ટ શો. નમસ્કાર.